Taste of gujaratમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું મેથિયો રોટલો બાજરીનો. તો બાજરીનો મેથિયો રોટલો કેવી રીતે બનાવવાનો તે આપણે જોઈ લેશું, ને એ પણ બે રીતે. એક આપણે તેલમાં બનાવશું, તેલમાં શેકી, અને એક આપણે સાદો બનાવશું. કોઈ તેલવાળું ન ખાતો હોય ને તો એ પણ બનાવશું. તો આપણે જોઈ લેશું પહેલાં ને કેટલી સામગ્રી જોશે. આપણે એક બાઉલ મેથી લીધેલી છે, લીલી મેથી આવે ને એ, ને એકથી દોઢ ચમચી લીલું લસણ લીધું છે, ને આ બે ચમચી ધાણાની દાંડલી સાથે લીધેલું છે. આવી દાંડલી આવે ને કુમળી કુમળી, એ બધી લઈ લેવાની. અને આ દેશી ધાણા છે, જો આવા, આને દેશી ધાણા મસ્ત એની સ્મેલ આવે. ને આપણે આ ફૂદનો લીધેલો છે, ને આ બે મોટા મરચાં લીધેલા છે, એને મેં આવી રીતે ટુકડા કરી લીધેલા છે. હવે પહેલાં આની આપણે પેસ્ટ બનાવી લેવાની છે. બધાની પેસ્ટ બનાવીને એમાં નાખવાનું છે બધું. આવી દાંડલી હોય ને એમાં બહુ વિટામિન એ હોય, તમારે આંખ માટે આ બહુ ધાણાની દાંડલી બહુ સારી એમ, તો એ ફેંકવાની નહીં. ને આવી કુમળી કુમળી જ આવે મસ્ત, હાથથી જ આવી રીતે તૂટી જાય. આ એવી જાડી છે ને પણ એ પણ હાથથી આમ તૂટી જાય, ગમે એમ તમે ન તોડો, હાથથી આમ ટુકડા ટુકડા થઈ જાય. એટલે આવી કુમળી લેવાની. હવે એમાં આપણે મીઠું નાખશું. રોટલાના ભાગનું આમાં જ મીઠું નાખી દેવાનું, પછી આપણે ઉપરથી પાછું નાખવાનું નથી. લોટ મસરીએ ને ત્યારે ચપટી આપણે હળદર લેશું, ને ચપટી ધાણા જીરું પાવડર, ને એક ચપટી એક ગરમ મસાલો, ને ચપટી આખું જીરું. હવે આ બધું આપણે ક્રશ કરી લઈશું. મિક્સર આપણી પેસ્ટ મસ્ત તૈયાર થઈ ગઈ છે. આ મેં બે રોટલાના ભાગનું બનાવ્યું છે. જો તમારે વધારે જોતું હોય, વધારે રોટલા બનાવવા હોય તો આ બધી વસ્તુ જે મેં નાખીને એ બધી વસ્તુ તમારે ડબલ કરી નાખવાની. અત્યારે આ બે રોટલાના ભાગની છે પેસ્ટ.
થોડુંક આમાં આપણે પાણી નાખીને લઈ લેશું. એક ચમચી આપણે દહીં નાખશું. દહીં આ બહુ ખાટું નથી. હવે બધા મસાલા આપણા થઈ જ ગયા છે. દહીં આમાં મિક્સ કરી લેવાનું આવી રીતે. આપણે બે રોટલાના માપનો આ એક વાટકો ભરીને લોટ લેશું. આમાંથી બે રોટલા થશે. ને આ મારે જુવાર બાજરીનો મિક્સ છે, અમે મિક્સ ખાઈએ, તમે એકલા બાજરો પણ વાપરી શકો. પહેલાં આમાં કેળવી લેવાનો, પછી આપણે પાણી લેશું. હવે આપણે પાણી નાખી અને કેળવી લેવાનો. ને આપણે કલેડામાં બનાવવાના છીએ, એટલે કલેડું આપણે પહેલેથી ગરમ કરવા મૂકી દેવાનું. તાવડીમાં જ બનાવવાના એમ, તાવડીમાં મીઠો લાગે રોટલો. હવે આ બધું આપણે સરખું ભેગું કરી લેવાનું આવી રીતે કરી. હવે હવે પાણી નાખતું જવાનું અને મસળતું જવાનું રોટલો. એકસાથે પાણી નહીં નાખવાનું. આવી રીતે જેમ મસરો ને એમ રોટલો મીઠો લાગે. પાણીનો રોટલો અને એક પાણીની અડદની દાળ, એક જ પાણીમાં ચોળવેલી હોય ને અડદની દાળ, એ મીઠી લાગે. પછી તમે પાણી નાખતા જાઓ ને અડદની દાળ બનાવતા જાઓ, એ દાળમાં કોઈ ટેસ્ટ ન હોય. ને આ સાત પાણીનો રોટલો, આ રોટલાનો ટેસ્ટ કંઈ અલગ જ લાગે એમ. જો કેટલો સ્મૂથ થઈ ગયો. આવી રીતે મસળતું જવાનું. મસ્ત આપણો મસરાઈ ગયો રોટલો. હવે એમાંથી બે ભાગ પાડી લઈશું. બે રોટલાનું હતું માપ. હવે એને આપણે ટીપી લઈશું. જો તમને આવી રીતે ન આવડતો હોય તો તમે પાટલામાં પણ આમ ટીપીને પણ બનાવી શકો.
આવી રીતે એટલું કરી અને પછી આ કિનારી પાણી આમ લગાવી દેવાનું, એટલે કિનારી ફાટે નહીં, મસ્ત થાય. આવી રીતે ટીપતું જવાનું, પડે નહીં હાથમાંથી. આ મસ્ત રોટલો આપણો તૈયાર થઈ ગયો. હવે આપણે કલેડામાં નાખી દઈશું, તાવડીમાં નાખી દેવાનો આવી રીતે. ઉપરથી સહેજ આમ પાણીવાળો હાથ કરી દેવાનો. હવે એને થવા દઈશું. વણીને બતાવીશ, હાથથી ન આવડે ને. આ પાટલો લેવાનો, પાટલા ઉપર આવી રીતે લોટ નાખી દેવાનો ને આ લોટનો લુવો આવી રીતે કરી દેવાનો. પછી વેલણથી આમ વણી દેવાનો, આરામથી થઈ જાય. જાઓ, પણ વજન નહીં દેવાનું, આપણે રોટલી વણતા હોય ને એવી રીતે આવી રીતે હલકે હાથે વણવાનું. આવી રીતે વણાય છે. એ રોટલો આપણે લોઢીમાં બતાવીશ તમને હું. હવે એને આપણે લોઢીમાં શેકશું. આને પણ આપણે વારી લેશું. એક વખત વારી લીધો છે, બીજી વખત આપણે જોઈ લેશું. જો મસ્ત ડિઝાઇન પડી ગઈ છે રોટલાની. આપણે થોડોક કડક થવા દેશું. એને થોડોક થઈ જાય, બીજી વાર પલટાવીએ પછી એમાં તેલ નાખવાનું લોઢીના રોટલામાં. હવે આને થોડુંક આપણે ઘી નાખશું એમાં. આમાં આવી રીતે ઘી ચોપડી દેવાનું, આમ ખાડા કરી દેવાના. આ રોટલો ઘીવાળો હોય તો બહુ મજા આવે. હવે એને પેલી બાજુ થોડોક કડક થવા દઈશું.
એટલો શેકાઈ જાય ને ને બીજી બાજુ એટલો શેકાઈ જાય પછી આપણે એમાં નાખશું તેલ. આને આ ઘી વચ્ચે હોય ને આવી રીતે ખાડા કરતું જવાનું. ઘીમાં લથપથ હોવો જોઈએ. આ દૂધ સાથે મસ્ત લાગે, દહીં સાથે, છાશને રોટલો ખાઈ લ્યો તો એ મસ્ત મજા આવી જાય. બીજી બાજુ આવો કડક થઈ જવો જોઈએ રોટલો, મસ્ત આવો ચડવો જોઈએ. જો એટલો કડક, બે બાજુ મસ્ત આપણો શેકાઈ ગયો છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું ને ઓલો રોટલો આપણે થાય ત્યાં સુધી રાહ જોવો, પછી બે સર્વ કરી લઈશું. એને આપણે તેલમાં શેકશું. હવે આપણે તેલ નાખશું. જો આમ ફૂલી જાય રોટલો. તૈયાર થઈ ગયા આપણા બે રોટલા, બે બાજુ. એક આપણો છે તેલ વગરનો અને એક છે આપણો તેલવાળો. આ આપણો ઘીવાળો. બે બાજુ મસ્ત છે શેકાઈ ગયા. હવે આપણે એને સર્વ કરી લઈશું. આમાં ઉપરથી પાછું ઘી થોડુંક નાખવાનું. તો તૈયાર છે આપણા મેથિયા રોટલો, તૈયાર છે આપણો મેથિયો રોટલો. આ છે આપણો તાવડીનો ને ઓલો છે આપણો લોઢીનો. તમારે જે રીતે બનાવીને ખાવો હોય એ રીતે બનાવીને ખવાય, કેમ કે તમે કોઈ આપણે તરેલું ખાતા ન હોય. ને આ છે લાલ મરચાંનું અથાણું, આ છે મરચાં અને કોઠીંબાની કાચરી, ને આ છે મસાલાવાળું દહીં.